અમે અમે
હો બટા,
ખાવું એ ખાવાનું બનાવે ને.
ખાવાનું કઈ બનાવ્યું નથી, મામાને ઘરે જવાનું હોય, રક્ષાબંધન હે.
ના, મને બહુ ભૂખ લાગી છે.
હાલ મામાને ઘરે જઈને જ ખાઈશી આપણે.
ના, મને બહુ ભૂખ લાગી છે.
ના ના બટા, આજ રક્ષાબંધન હે, મામાને ઘરે જઈને ખવાય.
ના, મને બહુ ભૂખ લાગી છે.
હાલ બટા હાલ, મામાને ઘરે જઈને ખાઈશી.
ના, બહુ ભૂખ લાગી છે.
હાલ ને બટા, મામાને ઘરે જઈને ખાઈશી, રાખડી બાંધીને પછી.
અહીંયા વચમાં હોટલ આવે, ખવડાવવું પડશે.
હા, અહીંયા ખવડાવી, ચાલો હોટલમાં.
ના, અહીંયા ખાવું છે.
હાલ બટા હાલ, હાલ ને અહીંયા
ના, શાક રોટલા જેવા જ મજા ના આવતી.
મામાના ઘરે હોટલે હે, મામાના ઘરે બધું એ હાલ અહીંયા ખવડાવીશ તને.
હાલો.
રે હું થાળી લેતી આવું. હાલ બટા હાલ, મામાના ઘરે જઈને ખાઈશી. હાલ બટા, મામા વાડીએ જઈશ, અહીંયા ત્યાં જઈને ખાઈશી.
પણ અહીંયા મામા ખાવાનું નતા નહીં હોય, વાળી અમારું ખાવાનું નહીં હોય.
હશે, મામીએ રાંધીને રાખ્યું હશે. હાલ બટા આપણે.
મામી શું રાંધીને રાખતા છે?
ના, મામી રાંધી રાખે, આપણે આવવાના ખબર છે મામી.
મામી મામા કરતા મોટા લાગે.
એવું છે.
આયા મામા છે જ નહીં ક્યાંય.
એ બટા જામફળી હેઠે મામા બેઠા એવું લાગે.
હા.
આ એ મામા છે. ઘણા દીએ ભેગી થઈ છું હું અને મારો ભાઈ.
હાલો હવે હું આ ભાણજીભાઈ પાસે થતો આવું. મારી બોને હજી આવી નથી રાખડી બાંધવા, પણ ભાણજીભાઈ હા લે.
અરે આવો આવો ભાઈ, આવો આવો.
રામ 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 રામ. કેમ મજામાં?
અરે મજામાં હે, પણ મારી બેન હજી આયા નહીં. રક્ષાબંધન નો દિવસ છે અને હું રાહ જોઈ રહ્યો, મારી બેન હજી આયા નથી.
હા, તે મારી બોને હજી નથી આવી. હું રાહ જોઈ થાય તો પછી મેં કીધું લાવો, કીધું ઘડીક ભાણજી પાસે જઈ અને હક દખની વાતો કરી કીધું.
હા હા હા, કરવી જ પડે ને આપણે.
હા, આપણે બોનું યાદ કરી છે તો બોનું આપણને યાદ તો કરશે જ ને, વહેલી મોડી આવશે તો ખરી જ ને.
હા, આપણે હા આપણને હા આવશે આવશે.
આ તો બે ઘડીક શું છે બીજું કયો?
હા, ઘડીક બે આપણે. બીજું નવીનમાં કાંઈ હે નહીં, પણ આ એમ કે આપણે આ રક્ષાબંધન દિવસ છે એટલે એટલો વિચાર આવે, મારી બેન આવે તો આપણને રાખડી બાંધે.
હા, મારી બોન તો 2 વર્ષથી રાખડી બાંધવા નથી આવતી.
2 વર્ષથી તે મારે લગભગ 3 વર્ષ થયા, તઈનો હું મોરો હાવ પડી ગયો હોઉં, પણ આવતા નથી.
હા હા હા
કાંઈક બેનને ગમે એવું દુઃખ પડ્યું હોય એ આપણને ખબર નથી, પણ બહુ શેટા રહે છે.
હા, પણ તોય શેટા રહેતો આવું તો પડે ને. અત્યારે તો વાહનની સગવડ છે, બધી સગવડ છે,
હા, પણ એ તમારી વાત સાચી, પણ આપણે તો ઘણી રાહ જોઈ, પણ અત્યારે કાંઈ એવું છે નહીં.
તે ક્યાંય ગયા નથી
ના નથી.
તો ચા પાણી બનાવે એવું કોઈ નહીં હોય.
ના, હું હાથે બનાવું તો થાય,
ના ના, એવું તમને તકલીફ નથી દેવી
પણ એ જ્યાં રાખડી બાંધવા.
એને ભાઈને.
હા, એ જ્યાં હજી એના હમાસર નથી કાંઈ.
હા હા
હવે શું થયું શું ન થયું એ કાંઈ હમાસર હજી ના આવ્યા એના, કે હું મારા ભાઈને રાખડી બાંધવા જઉં છું, પણ હજી એ ના આવી.
હા હા, તે આ તમારે બોને નથી આવ્યા ને હજી રાખડી બાંધવા?
ના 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 ના.
તો હવે તો 12 વાગવા આવ્યા.
અરે હા, 12 વાગવા આવ્યા પણ હજી આયા જ નથી, શું કરવું? અરે આવો આવો મારી બેન આવો.
કેમ ભાઈ હારું ને? લાઈ નમસ્કાર.
અરે હારું હારું.
ક્યાં ભાભી ની બધા ક્યાં ગયા હે?
અરે એ તો રાખડી બાંધવા જઈ, હજી આવી નથી,
તે કોઈ ઘરે નથી?
કોઈ નથી ઘીરે.
તો હવે હું જઉં, મારી બેનની રાહ જોતી છે, એ હવે બપોર સડી ગયા એટલે આવી જઈ છે.
હા હા
તો રાખડી હું બંધાવતો આવું.
હા, બંધવતા આવો.
ભલે.
અરે બેન, ત્રણ ત્રણ વર્ષ તમે આવતા કેમ નથી? હું રાહ જોઈ જોઈને બેઠો અહીંયા, પણ મારી બેન હજી આયા નહીં.
હા ભાઈ, પણ તારા બંને નવરા જ નથી હોતા. સુરત રહી ક્યાં કેટલું સેટું થાય પેલા આવું તો ખરું ને. તો નો તારા બંને નવરા હોય, નો તારા ભાણિયા નવરા હોય.
પણ તને કાંઈ દુઃખ સુખ ના દેતા ને?
ના, દુઃખ સુખ તો નથી દેતા. સુખ હે અત્યારે તો આપણે તો આમ તો, પણ તારા બંને નવરા જ નથી હોતા, નવરા જ નથી હોતા.
હા તો વાંધો નહીં. નવરા ન હોતા
અત્યારે માન માન ચાંપે મેકવા આયા.
ના પે.
હા,
હું તો રાહ રાહ જોઈ, 3 વરસ થઈ ગયા હું રાહ જોતો હતો. મારી બેન હજી આ રક્ષાબંધન નો દિવસ છે પણ હજી રાખડી બાંધવા આયા નહીં મારી બેન.
હાલ પેલા હું રાખડી બાંધવા આવ્યો, લાય બાંધ દઉં રાખડી.
હા બાંધજો.
મારા વીરા જુગ જુગ જીવો. લે રાખડી બાંધ દઉં તને.
હા મારી બેન રાખડી બાંધો તમે. મેં તો બહુ રાહ જોઈ મારી બેન, આ રક્ષાબંધન નો દિવસ છે તો હજી નો આયા. ત્રણ ત્રણ વરસ હોય ગયા તો આ મારી બેન હજી કેમ નો આયા? મને એવો વિચાર થયો કે મારી બેન આ
બેની તે બાંધે અમર રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે.
મારા બંને આમ દુઃખ દેતા શી ખબર, આમ મને ખબર નથી.
ના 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 ભાઈ, એવું કઈ નથી. આ તો તારા બંને નવરા નથી હોતા ને એટલે.
લેવા બેન રાખડીના પૈસા અને મોજથી જઈજો.
મામા મને દાબો.
આમાં તમે અડધા ભંગા તું લઈ લેજે, અડધા બેનને દેજે.
હાલો તો અમે રજા લઈ.
હા જાઓ. આ મારી ભાઈ આમ ત્યાં જઈ છે, આ બે બે રાત થયું તો હજી આવી નહીં. મારી બેન મને રાખડી બાંધીને વહી જઈ તો હજી આવી નહીં. આ ક્યાં જઈ છે? બે બે ત્રણ ત્રણ દી થઈ ગયા.
એલા માજો, હજી મારી બોન કેમ નો આવી રાખડી બાંધવા? કેદુનો વાઈટ જોઉં હું ને ક્યારનો બેઠો હું. હવે મારું કોઈ લાલ કે પીરું કઈ તબકાતું નથી આમ, નકર એમ થાય કોક આવતું હોય એવું લાગે, પણ હજી કોઈ દેખાતું નથી હો. નક્કી કઈ મેં કીધું જ નહીં હોય ને કોઈ ઘરે કંઈક બાજવાન થયું હોય છે કે કંઈ નેઠો નથી થતો હોય. એક કંઈક ખબર પડે તો હમણાં કંઈક થાય, પણ મારું શી ખબર શું થયું હોય, હજી આવી નહીં હો.
બાજુ
મેં વાડીએ તો નતો એકલો કેમ આવીને બેઠો હો?
કા મારે મારી બોન આવવાની હે, વાઈટ જોઈને બેઠો હું રાખડી બાંધવા.
તારી બન આવી ખરી 100 વાર થયા આજકાલ કરતા.
આજ કેતી હતી આવવાનું કે હું હા
તો આવી હતા લાલ વાડી ફેરા હતા.
વાડીએ નથી જવાનું આજ, ઈ આવે ત્યાં લગી બેહવાનું હોય ખાટલે.
તારી બન આવશે જ નહીં તો આવી હોત વહેલી અહીં.
તે તું હું લેવા હરખ પદુડી થઈને ધોડી જઈ તી?
તો હું જ જાઉં બરોબર, અહીં આવે હે કોઈ દી આવી
હા તે આવવાની હે ઓન કહેતી હતી, મને ફોન આવ્યો હતો 5 દી પહેલા.
એમ?
હા પણ હજી આવી નથી, મોડું થઈ ગયું.
હા તો એ આવે ને ત્યાં વાડીએ વહી જાઉં, વાડીએ આવશે.
વાડીએ જઈને શું કરે, વાડીએ વરસાદ થઈ ગયો, હવે ક્યાંય જવાનું નથી.
વાડીએ વ્યા જાઉં, અહીંયા આવશે, આવે ને તો. હાલો વાડી ભેરા થાવ, બન બન કોઈ નથી આવવાનું.
એ તું બોન વિશે બોલતી નહીં હો ને, કાનમાં નથી એક
તો આવે આવે તો વાડી ભેરા થાવ આવશે ને તો વાડીએ આવશે, વાડી આવશે.
હમણે આવવાની છે. ક્યાંય કોઈ નહીં, અહીંયા જ બેહવાનું છે. જો આ ખાટલો નાખી દીધો છે.
હા પણ હું લઈને આવું હોય ને વાડીએ આવે એટલે વાડી ભેરા થાવ.
વાડીએ નહીં, અહીંયા ગામમાં જ લાવવાની સીધી ઘરે. ઘીરે આવે, વાડીએ થોડાક આવે મહેમાન.
એલા એ
એ વાડીએ આવે એવું
આય
વિડલા, શું
થોડું હે.
ભાઈ આય બે બે
કરે? હા રામ, હું લપ કરો બે?
મજલે આય કે રક્ષાબંધન હે ને મજે કે વાડીએ જ હાલે.
એલા એમ નો હાલે કાકા,
બહેન બન આવે તો વાડીએ લઈને જઈશ, હું ચા ના પાડો હું?
વાડીએ કોઈ આવે મહેમાન? વાડીએ આવે
વાડીએ મહેમાન નો આવે ભાભી,
વાડીએ આવે જ ને, 100 વર્ષથી આજકાલ કરતા તો આવી હોત ને,
100 વર્ષથી આવે, એમાં પાછા વાડીએ લઈ જાય એટલે પછી હાવ આવે.
વાડીએ નો આવે.
100 વર્ષ નહીં કોઈ દી 12 વર્ષ નહીં આવે પછી.
તો ન આવી હોત તો આવતી હોત દર વર્ષે.
હા તું મોટી હરખ પદુડી થઈને ખબ ખબ કરતી થોડી જઈ અહીંયા.
તો અમે જઈએ એટલે જઈને તમારે બન આવી કોઈ દી
હા તો ઈ આવે આવે જ તે
તો કાંઈ વાંધો નહીં, રાહ જોવો આવે હે.
આવશે આવશે, અહીંયા નહીં બેઠા ઈ જો આમ આમ તાકીને આવવાની.
હા હા અહીંયા નહીં બે રાહ જો, કાંઈ વાંધો નહીં. તો બે અહીં રાહ જોઈને તારી બેન બેન ચોઈટો હું જઉં વાડીએ,
એ તું બેન વિશે નો કહેતી હો,
એલા એ વિડલા,
તો હું જાઉં પિયર.
પણ માજી બોલ બોલ જ કરે છે નકર ઉપડાઈ દી મજા આવવાના.
હરવો રે કાકા. ઓ ભૂંડા, તું વિડલા કેવો માણા હો.
એટલે કાકા પણ કેન ની કઈ ખબ ખબે હે આ તેન ની.
પણ બેન ને ફોન બોન કરીને કેટલા પૈસા પૂછી જો ને.
એટલે આ ફોન નથી એમની પાસે, એ જ વાંધો હે.
એવું હે?
હવે નીકળ્યા હોય કે નથી નીકળ્યા એ કઈ ખબર તો હોવી જોઈએ કે નહીં?
હા એ વાત તારી સાચી.
મજા અહીંયા કઈ ડખાત નહીં હોય ને?
શું ખબર તારે બેન ને દુઃખ ભૂખ નથી દેતા ને કાંઈ?
એ તો હું કહું મજુ કઈ નક્કી નથી થતું હજી આવ્યું નહીં કોઈ, નકર આટલી વાર હોય.
હા એ વાત સાચી તારી ભાઈ.
એટલે તો કહું મજુ
કાંઈક કઈ હવે ક્યાંક આમ ફોન બોન કર તાર બનાવીને.
બને એનો સીચો પાવે છે.
તો એના બાપાને કર ફોન.
એને બાપા પાસે ફોન નથી, એ જ વાંધો હે મોટો.
એવું છે એમ ને?
હા માજી આવશે તો મને એવું લાગે છે
આવશે આવશે એલા, પણ રાહ જોઈ આપણે ક્યાં ક્યાં અહીંયા ખાટું મોટું થઈ જવાનું.
માજી હાઈન ન પડી જાય પણ
હા હાઈન તો પડી જાય, 4-5 વાગવા આયા.
તો પછી એટલે તો કહું હું.
હા હા, કંટેરા. અરે વિડલા, હું આવી રીતે રોજ ભૂંડા?
આવશે હો, મને એવું લાગે છે.
આવે એલા, આવશે આવશે.
આવે વહેલી મોડી થાય એમ જો બસ બસ ચૂકી ગયા હોય.
હા, આડા વાહનમાં આવે એટલે વાર લાગે.
વાર લાગે ને યાર, અહીંયા કણ મોટરસાઇકલે પાછું નથી એકે પાસે.
હા,
આવશે એટલે મને વિશ્વાસ છે કાતો.
આવશે આવશે. બોલ બીજું શું હાલે એમ?
બસ જો બેઠા એ વાઈટ જોઈને. તમે તારે આવી હતી
મારે વાર છે, હજી નથી આવી. હવે ઘરે જવું પછી ખબર પડે, હજી ઘરે નથી ગયો.
તો તું એ બાઈકમાં જો ખરો હો.
હું એલા ગામથી નાયલો આવું, હજી આવીને ડાયરેક્ટ તાર પાસે જ આવે. મેં લાઈ વિડલા પાસે જાતો.
એવું હે?
હા,
તું જાય ગયો તો ફેરો લઈને?
હું ફેરો લઈને ગયો. હા,
એવું હતું હે? તો મેં કીધું તમને અહીંયા કે હામી નો આવી તને?
ના ક્યાંય હમી નો આવ્યો.
એવું હે તો આવશે આવશે એવું મને લાગે હે કાતો વેલા મોડું થાય ને.
હા,
હાલ આપણે આમ વાડી બાજુ આંટો મારી ત્યાં આવી હે.
હાલ મારતો હાલ.
હા.